ને અત્યારે હોય તો વરસાદ સારું થઈ ગયો છે. જો મેં જેટલી મહેનત કરી છે એની ઉપર તો બધા પાણી ફરી જ ગયું છે. કામ તો કંઈ કરવું નહીં તો ભૂખ કેમ લાગે? હેલો યુટ્યુબ Family, શું છે તમને નવા બ્લોગમાં? કેમ છો Family? બધા મજામાં? બધા જય માતાજી, હર મહાદેવ. તો મસ્ત મજા ફ્રેશ બ્લોગ શરૂ કરી દીધો છે. અત્યારે હાલમાં છે કે આપણે આપણે વાડીએ છીએ, જ્યાં આપણે બાજરી વાળતા કે ત્યાં આજે છે કે કમ્પ્લીટ બધી બાજરી વઢાઈ ગઈ છે. જો પણ હે કે જરીક બાકી રહ્યું છે, બાકી બધા પોલા વળી ગયા છે. પણ આ બેન પોળા વાળે છે. આજ બેન કામે નથી ગયા, કામ હતું કે વધી ગયેલું તો માટે છે કે કામે નથી જવા દીધી ને પોલા વાળા લઈ આવ્યા. અત્યારે જો બેન લાવે છે ને અત્યારે છે કે વરસાદ સારું થઈ ગયો છે. જો બધા છે કે સારો વરસાદ થઈ ગયો છે, બધું બધું ઘણું બધું છે કે પલ્લી ગયું છે. અમારે જ્યાં લારી ભરવાની છે તો એમાં છે કે ઘણો બધો ટાઈમ લાગી જાય ને અત્યારનો છે કે વરસાદ બહુ એટલે બહુ શરૂ થઈ ગયો છે ને આમ લાગે કે હાથી તો વહરવાનો છે. અત્યારે છે કે લારી આખી ભરવાની છે એટલે એટલા વીઘાની સાયર છે. જો અત્યારે રમશે કે સાટા ચાલુ હોય તો પહેલાં હે કે જલ્દી એટલે જલ્દી ભરાય એટલું છે કે ભરી લઈ, ને કે કે બધું પલ્લી જાય. બંને મહેનત ઉપર છે કે પાણી ફરી જવાનું છે, તો કે બને એટલું આપણે જલ્દી ભરી લે. તો ફાઇનલી Family અત્યારે હાલમાં છે કે આપણે પહોંચી ગયા છીએ આપણા ઘરે. આપણે ગયેલા હતા ઓલી વાડીએ ઘર ભરવા, પણ વરસાદે કે કાંઈ એટલે કાંઈ થવા જ ન દીધું. ભારેમાં એટલે ભારેમાં એટલે કે નુકસાન બહુ બધું આવી ગયું છે. હવે જો રમશે કે વરસાદ ચાલુ છે ને ટ્રેક્ટર આપણે લાવીને કે અંદર મૂકી દીધું. એ જે આપણે ભર ભરેલો હતો કે એ બહાર ઠલવી દીધો છે, કેમ કે વરસાદ ચાલુ હતો કે એટલે કંઈ શેર નહોતો કરી શકો. અત્યારે જો હજી રમશે કે વરસાદ પડે જ છે. તમે ત્યાં આવ્યો કે નથી આવ્યો એ બધે હે કે કમેન્ટ કરી દેજો. અને બધા હે કે પાછા ઘરે વી આવ્યા છે, કેમ કે ચાલુ વરસાદમાં કંઈ કામ થાય નહીં. અને જેટલી મહેનત કરી છે એની ઉપર તો બધા પાણી ફરી જ ગયું છે. અત્યારે તો બધું કરીને પછી કાઢવીને બધા હે કે જમવા બેસી ગયા. ઓલો બપોર કરવા, હમ
હાલો બધા બપોર કરવા.
બપોર કરવા
તો ટાઢું વાતાવરણ એટલે ભૂખ વધારે લાગે.
વધારે લાગે.
હા,
કામ તો કઈ કરવું નહીં તો ભૂખ કેમ લાગે વધારે?
કામ ન કરીને તો જ ભૂખ લાગે. કામ કરતા હોય તો એ ન ચડે ખાવાનું.
હા એવું એમ
તો તો આ કામ કરેલું તો માથે પાણી ન ફરી ગયું
એ તો ફરી જ ગયો ને હવે, મહેનત ઉપર પાણી ફરી ગયું બધું.
તો પછી હવે ખાઈ જ લેવાનું હોય ને.
હમ બરાબર છે. તો બધા બપોર કરવા બેસી ગયા છે. હવે કે આપણે બપોર કરી લઈએ, કેમ કે ભૂખા છે ને પલ્લીને આવ્યા હાથે એટલી સારું વરસાદમાં હે કે લઈને આવ્યા હા તો એટલો બધો વરસાદ કેટલો હશે, તમારે કેટલો હશે ને એ કમેન્ટ બોક્સમાં કહી દેજો. બાકી તો અત્યારે છે કે આપણે બપોર કરી લઈએ. તો Family અત્યારે ફાઇનલ કે વરસાદ રહી ગયો છે આપણે કમ્પ્લીટ. ત્યાં છે કે ઘણો બધો વરસાદ આવી ગયો. આમ ગણો તો બધે આમ વરસાદ આવ્યો તો છે, કેમ કે હવેની ઋતુ છે કે હાથથી બેસી ગયો છે. હાથી છે કે ગમે ના વહરે એટલે હાવ ધોઈ જ નાખે એટલો બધો વહરે. તો અમારે અહીં ઘણો બધો વરસાદ આવી ગયેલો હતો. એ જો ફૂકાણું નહીં, જો બધું ભીનું જ છે. ને જો આપણે ખાલી એટલી સાઈડ પૂગી છે નાલી, જે વાડી આપણે ભરવા ગયેલા હતા કે ના ખાલી ઇંગલ સુધીનું માઇન ભરારો ને તો વરસાદ થાય કે રમચકરી દેવા મળ્યું એટલે તાત્કાલિક હે ટ્રેક્ટરને બધું બહાર કાઢી લગભગ ફૂટી ગયું હોત કે તો આ નીકળે નહીં.
એટલા માટે જો ખાલી એટલો જ ભર લાવવાની એને ઢાંકી દીધો ને આખો ભર ભરવાનો હતો, પણ કાંઈ મેળ આવ્યો નહીં. એટલે ખાલી હે કે એટલો ભર લઈને આપણે ઘેરે પુગાડી દીધો. બીજી બધી સાયર હે કે બધી પલળી ગઈ. હવે હવે જ્યાં સુધી હુકાશે નહીં તો સુધી કંઈ ટ્રેક્ટર ગળશે નહીં અંદર. અને હા આમ તો ગણો તો હાવ નુકસાન જ તે ખબર.
વરાપ હોય તો ટ્રેક્ટર ગળે ને ભાઈ, નકર થોડું ગળે.
હમ વરસાદ આવી ગયો તો બધું પલળી ગયું.
વરસાદ આવી ગયો, ટ્રેક્ટર ન જાય હવે અંદર. હવે તો ઈ સાઈડ બગડી ગઈ, આ એ બગડી જાય, આ થોડી હાલી રહે હવે.
હમ હા, પલળી ગઈ એટલે બગડી જ જાય.
પડી જાય એટલે બગડી જાય. તડકો નીકળે ફૂલ તો હુકવીએ, તો તો ઊભા કરી દે પૂળા, નકર તો શું કરવું લે.
હમ હમ હમ
ત્યાં સુધી એમના રે. જય માતાજી, બાપા સીતારામ બધી ફેમિલીને. ને હવે આ જાવ ભાઈ ગામમાં,
કેમ
આને કંઈક રિપેરિંગ નહીં કરાવવાની
જ્યાં રિપેર કરાવવી પડશે.
તો.
Family તો આપણી સુપર ગાડી રહી કે એમાં પડી ગયું છે પંચર. જો આમાં કે પંચર પડી ગયું, જો
હા
આમાં પંચર પડી ગયું. તો હવે કે એને પંચર કરાવવા જવું પડશે ઠેઠ ગામમાં. અને અત્યારે અહીંયા અમારે પોપની સુવિધા તો છે, તો હવા ભરીને પુગાડે તો પૂગે, નકર તો પછી નલી દોરીને લઈને જવી પડશે એવું છે બધી સિચ્યુએશન. કેમ કે એટલી બધી છે કે હવા રહે નહીં ને ગા દુકાન ઠેઠ પંચર એમાં ગામની ઓલી સાઈડ આવી તો ના ઠેઠ કે લઈને જવી પડશે, તો હું કે કાંઈ મેળ નહીં આવવાનો. ને અત્યારે જો ઝીણા ઝીણા પક્ષી ઉડતા લાગે, એને શું કહેવાય ચોમાસામાં કે આવા ઉડતા ઉડતા તમને દેખાતા હોય, આવા
હા,
ઉડતા તો હોય,
એ મસરા ને માખી ખાતા હોય.
મસરા માખું ને એવું ખાતા હોય. જો આ ઉડે જ કરે ચોમાસામાં વધારે હોય. હું જીવડા ને જીવજંતુ ને એવું બધું ચોમાસામાં કે બહાર જ નીકળે. પછી આપણે જો ટ્રેક્ટરને કે હવે અંદર જ મૂકી દીધું હું ને હવે જ્યાં સુધી વરાપ નહીં નીકળે ત્યાં સુધી એ કાંઈ બહાર નીકળશે નહીં.
નહીં,
તો હવે આને હે હવા ભરીને પુગાડીએ ગામમાં, પૂગે તો પૂગે, નકર પછી દોરવી પડશે એવું છે.
દૂર પડશે.
હમ
મોબાઈલ ફોન કરતી આવે,
શું કામનું આવે
આ લેવડા ગાડી
તો દોરવી તો પડે ને,
ગાડી બંધી દેવાય.
એમ ન હાલે ને, બંધ હોય તો બંધ હોવી પડે, હવે ગઈ હોય એને ન પૂગાય.
છે તો જવાય કે લઈને.
હમ એમાં અમારે તો આવા પાણા કે ઓલું પંચર જરીક હોય ને તો અમારે ડબલ થઈ જાય એમ.
મીન તો આપણે પથ્થર વાળી બધી ભાઈ, એટલે આપણે બહુ કાદુ ન થાય, ધારમાંથી ન થાય, ખેતરમાં થાય પાછો.
હમ હમ તો Family અત્યારે ફાઇનલ કે પાછા આપણે પૂગી ગયા છે ઘરે અને ગાડીનું કમ્પ્લીટ કે પંચર કરાવીને લઈ આવે છે ને ત્યાં કે પાછો પલળીને પૂગી ગયો, કેમ કે અત્યાર દિનો પાછો કે વરસાદ શરૂ થઈ ગયો છે. જો બધે કે વરસાદ જ આવે છે રમઝકડી. જો આપણે કમ્પ્લીટ ગાડી પંચર થઈ ગયું છે. જો ગાડી પલળીને આવી ગઈ છે. હમણાં બે દિવસથી તો ફૂલ એટલે ફૂલ આગાહી જેવું જ છે, કેમ કે નવરાત્રિના બે નોરતા ખટે ખટા બગાડી દે એમ કે નવરાત્રિ બે નોરતા બાકી છે કે ત્યાં બધે વરસાદ ને એવું બધું આવવા મળ્યું, કેમ કે આજે તો આઠમું નોરતું છે. અને જો વાતાવરણ હુકાવા જ નહીં દેતું. હવે તો હાથે બેઠો એવું કહી ગઈ એટલે તો ઘણો બધો વરસાદ આવવાનો છે એમ.
હા, બોલાનો કરવાના.
મારા પપ્પા જો શું કરો છો?
હા, બોલાનો પડી ગયો છે.
બોલ પડી ગયો છે.
હા, તો હા, ડૂસો મને પકડી ફિલ્ટરમાં ફિલ્ટરમાં ભાઈ ઓલું ભાઈ, ડીઝલ ભરેલું ભાઈ, ફીર તો કચરો ઓલામાં જાય,
હા હા એટલે જો હા હા હમ તો કે મારા પપ્પા હે કે ટ્રેક્ટર ચેક કરે છે, હું હું ખામીઓ આવી નહીં, કેમ કે હાલતું હોય કે એટલે આમાં ખબર ન રહે ક્યારે હું વસ્તુ પડી જાય ને, કેમ કે રોદામાં બધે હાલતું હોય કે એટલે આનો હે કે શીલો ટૂંકો હોય એટલે મોટા ટ્રેક્ટરના શીલામાં કે આનું ન હાલે.
બોલ છોડવા પડે.
આ જો આવે નાનું એટલે શીલાને વસાલ હેલું જતું હોય, એટલે આમાં હે કે ડબલ એટલે ડબલ રોદા આવે, મોટા કરતાં ડબલ રોદા આવે. ને આમાં કોઈ હે કે અંદર બેહવાય બહુ રાજી ન થાય, કેમ કે બધાને ખબર કેમ કે આ નાનું ટ્રેક્ટર હોય કે એટલે રોદા બહુ બધા આવે એમ. તો Family અત્યારે તો એવું બધું ચાલે છે અને સરસ મજાનો વરસાદ એ શરૂ છે, કંઈ બેન શો નથી ને પક્ષી ને ખિસકોલી ને એવું બધું તો અમારે આટા મારતું જ હોય ને ચોમાસાનું કંઈ કામ થાય નહીં, એટલે વરસાદ ચાલુ હોય એટલે અમારે ખેતીમાં કામ હોય તો એવું તો કંઈ કંઈ થાય નહીં. અત્યારે કે આપણે આપણે ખાટલે આરામ કરીએ છીએ ને વાતાવરણ હવે ક્યારે બદલે એનું કાંઈ નક્કી નહીં. તમારે ત્યાં કેવો વરસાદ છે એ બધા ખાસ કરીને કમેન્ટ કરી દેજો. હમણાં બે દિવસથી તો ફૂલ આગાહી છે કે વરસાદ આવવાનો છે. તમારી બાજુ કેવો વરસાદ છે એ કમેન્ટ બોક્સમાં કહી દેજો. અમારે જો અત્યારે તમને દેખાય એવો બધો વરસાદ છે. ને હવે થોડીક વાર આપણે આરામ કરી લઈએ ને આજના બ્લોગને અહીંયા જ કરી દઈએ. ને આશા રાખીએ તમને અમારા બ્લોગ ગમ્યો છે. ગમે ત્યાં લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ચેનલ પહેલી વાર ત્યાં સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.